તો મિત્રો જો અત્યારે બપોરના 2:30 વાગ્યા છે અને અત્યારે આપણે બનાવી છે bread pakoda. જો આપણે ઓલા કટકા કરી નાખ્યા છે અને આવું કરી નાખ્યું છે અને અહીંયા ચૂંદો છે. તો આપણે પેલા બનાવી નાખી. મિત્રો જો આપણે બધા થઈ ગયા છે અને સીનાનું લોટનું પણ થઈ ગયું છે રબડું અને તેલનું કરવા મૂકી દીધું છે. તો હવે આપણે તરી નાખી. તો મિત્રો જો બની ગયા છે જો bread pakoda અને સોસ. તો ચાલો આપણે ખાઈ લઈ.
તો કેમ છો બધા મિત્રો? તો મિત્રો સાંજ પડી ગઈ છે અને આપણે ઉઠી ગયા છે ને ઉઠીને જોયું તો આ ડબલું. મેં કીધું આ શું છે? Pringles South African style peri peri flavour. તમને બતાવો અંદર શું છે. એક ડબલું મિત્રો, આ છે ને વેફર જેવું કંઈક છે.
એ ફરજ છે.
વેફર છે, આ વેફર છે એમ તો. આપણે વેફર ખાઈને 10 વારી એમ જેવી જ લાગે, થોડોક ફ્લેવર અલગ છે, એવી જ છે. અને આ છે ને કેટલા ને તમે બતાવો ઉભા તમને એમઆરપી જુઓ તમે, 125 રૂપિયાનું. જ્યાં જઈને મારો ભાઈ આવું કંઈ ના આવે. આ શું આવું ખાવાનું 125 રૂપિયાનું? આવું ખવાય આપણે? આ કોણ લાવ્યું? કોણ ડબલું?
હું નથી,
અને આ 125 રૂપિયા આવી વેફર આટલી ખાલી ખાલી? હે,
હું નથી.
આ આ કોણ લાવ્યું? હે,
એટલે હું નથી, મને નથી ખબર.
આવા ધંધા કરવાના હોય? કઈ ગયો ઓલો કાકા? જ્યાં જાય હે કે ભાગ્યો ઘરે જો. આવું ખવાય 125 રૂપિયાની આટલી વેફર ડબલા જેટલી ખાલી? 10 રૂપિયા વેફર તારે વધારે આવે. સાચું ખોટું? તો પછી તો મિત્રો સાંજ પડી ગઈ છે અને હાઈન પડીને પાણી આવ્યું. આવ્યું ખબર નહીં શું થયું. પાણી આવ્યું?
આવી તો ખરું, આવતું જ નથી.
ક્યાં આવ્યું પાણી?
આવી ખરું.
હે, આઈ જોવે કે શું આવ્યું? હે લા, ઓય પાણી આવ્યું?
ત્યાં ઉંદર હોય છે.
ઓય ઓય ઓય, અરે અરે પડતું નહીં ક્યાંક. લે પગ ભાંગી જશે પગ. ઠેકો મારે બેઠે ઈ જોવે છે કે હું ભમ ભમ થાય છે કઈનું. હાલો ઘરમાં લો, ટાઈટના ઘરમાં લો.
જારું શું કરે? ઠેકો માર્યો ખબર?
હે
ખંભામાં ઠેકો માર્યો ડાયરેક્ટ ખંભામાં.
હા મામા,
અહીંયા ઠેકો માર્યો ડાયરેક્ટ. એ રમવાથી હાલો નીકળો, રમવા જાઓ. આઠ
અહીંયા વાત જો, અંધારામાં અહીંયા શું દાટી છે? હલા
થાકી જાય આખો દી. કેટલા આખો દી રમતો થાકી જાય માણા. પછી માણા હું આ થાકી જાય, માણા થાકી જાય, બસ થાકી જાય. વિજય વાલો, એ વિજય વિજય, ઠીંગ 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 ઠીંગ. એ હાલ હાલ, વિજય વાલો.
રહી ગયું.
અહીંયા બેસી છે. ચાલો મિત્રો.
વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો, ફોલો કરી દેજો. રાધે રાધે.